Radhe Radhe, જય શ્રી સચ્ચિદાનંદ. મિત્રો, આજના આ વિડીયોમાં વાત કરવી છે એક એવા સંપ્રદાયની કે જે ભક્તિભાવ તો કરે જ છે, પણ એની સાથે સાથે સમાજમાં સમાજ સુધારાની, લોકોમાં જાગૃતિ લાવવા માટે પણ ઘણા બધા પ્રયત્નો કરે છે. મિત્રો, આજે વાત કરવી છે સચ્ચિદાનંદ સંપ્રદાયની કે જેને આપણે રસાત્મિક માર્ગ તરીકે પણ ઓળખીએ છીએ. મિત્રો, આ સંપ્રદાયના મોટા ભાગના અનુયાયીઓ કચ્છમાં અને મુંબઈમાં સ્થિત થયેલા છે, એટલે કે મુંબઈમાં રહે છે. અને આ સંપ્રદાય જે અપનાવે છે એને આપણે રસિક તરીકે ઓળખીએ છીએ. અને આ સંપ્રદાય સાથે જે વ્યક્તિ જોડાયેલા હોય છે તે તુલસીનું આ પ્રકારનું માળ જે પારો છે એ પહેરતા હોય છે. મિત્રો, રસાત્મિક માર્ગ એટલે કે સચ્ચિદાનંદ સંપ્રદાયની સ્થાપના આજથી બસો ને ત્રણ વર્ષ પહેલાં સદગુરુ શ્રી સુંદર સાહેબ મહારાજે કરી હતી. મિત્રો, આ સંપ્રદાયની સ્થાપના વિક્રમ સંવત અઢારસો ને સત્તોતેરમાં વૈશાખ સુદ પાંચમના દિવસે આપણા શ્રી સુંદર સાહેબ મહારાજ દ્વારા કરવામાં આવી હતી. અને એને જો ઈસવીસનમાં જોઈએ તો અઢારસો ને એકવીસમાં સંપ્રદાયની સ્થાપના કરી અને અંજારમાં જે આજે પણ સચ્ચિદાનંદ સંપ્રદાયનું મંદિર છે ત્યાં મંદિરની સ્થાપના કરી હતી. રસાત્મિક માર્ગ કે જેને આપણે સચ્ચિદાનંદ સંપ્રદાય તરીકે ઓળખીએ છીએ તેનું જ્ઞાન સદગુરુ સુંદર સાહેબ મહારાજને રસાત્મિક સદગુરુએ આપ્યો હતો અને એટલા માટે જ આપણે આપણા સંપ્રદાયને રસાત્મિક માર્ગ તરીકે પણ ઓળખીએ છીએ. હવે સુંદર સાહેબ મહારાજને રસાત્મિક સદગુરુએ
વૈશાખ સુદ પાંચમ
થી અગિયારસ સુધી એટલે કે છ દિવસ સુધી આજે રસાત્મિક માર્ગ કે સચ્ચિદાનંદ સંપ્રદાયના અનુયાયીઓ જેને ફોલો કરે છે એનું જ્ઞાન આપ્યું હતું. અને એમાં તેમણે ચર્ચા દ્વારા ક્ષર, અક્ષર અને અક્ષરાતીત જેવી મહત્વની બાબતોનું જ્ઞાન પીરસ્યું હતું. જેમાં ક્ષર એટલે કે જેનો વિનાશ થાય છે, જે નાશવંત છે એવી બાબતો, અક્ષર એટલે કે જે અવિનાશી છે, જેનું ક્યારે નાશ નથી થતું એવી વસ્તુઓ, અને છેલ્લે અક્ષરાતીત એટલે કે પરમધામ જેણે આ સૃષ્ટિનું સર્જન કર્યું છે એ દરેક વસ્તુનું જ્ઞાન સદગુરુ સુંદર સાહેબને શ્રી રસાત્મિક સદગુરુએ માત્ર છ દિવસમાં આપ્યું હતું. રસાત્મિક સદગુરુને શ્રી રાધા મહારાણીના આવેશી સ્વરૂપ તરીકે ઓળખવામાં આવે છે, એટલે કે શ્રી રસાત્મિક સદગુરુ એક પ્રકારનું શ્રી રાધા મહારાણીનું જ અવતાર હતા અને તેમણે આ કલયુગમાં લોકોને પરમધામ પ્રાપ્ત કરવા માટે, લોકોમાં સદબુદ્ધિ લાવવા માટે શ્રી સુંદર સાહેબ મહારાજને રસાત્મિક માર્ગનું આ અમૂલ્ય જ્ઞાન આપ્યું હતું. મિત્રો, સુંદર સાહેબ મહારાજે પોતે આજે છ દિવસમાં જ્ઞાન મેળવ્યું, ત્યારબાદ તેમણે એક વર્ષ સુધી પોતાના આ જ્ઞાનનું પોતે જાતે અધ્યયન કર્યું અને ત્યારબાદ વિક્રમ સંવત સત્તરસો ને અઠ્ઠોતેરમાં તેમણે આ સંપ્રદાયનું એક મહત્વના ગ્રંથની રચના કરી અને એનું પ્રકાશન કર્યું. એ ગ્રંથ છે શ્રી વ્રજ પ્રભાવ ગ્રંથ, કે જે આજે સંપ્રદાયનો મુખ્ય ગ્રંથ છે અને એનું વાંચન કરવા માત્રથી આપણા પાપો દૂર થાય છે અને મોટા ભાગના જીવનના જે પ્રશ્નો છે એનો ઉકેલ આવે છે.
મિત્રો, આ જે ગ્રંથ છે વ્રજ પ્રભાવ ગ્રંથ, એની કુલ બાર નિશાનીઓ છે, એટલે કે બાર અધ્યાય અથવા તો એને તમે એવું કહી શકો કે બાર વિભાગમાં વહેંચાયેલું છે. અને એમ દરેક વિભાગની પોતાની આગવી વિશેષતાઓ છે, જેની ચર્ચા આગળ આપણે કરીશું. જે બાર નિશાનીઓ છે એના નામ અને એમાં કઈ કઈ બાબતો આવે છે એ. મિત્રો, આ ગ્રંથમાં મહારાજ શ્રી ચાર વેદો, છ શાસ્ત્રો, અઢાર પુરાણ, બાવન દ્વાર, પાંત્રીસ વચન અને આ સિવાય જે પરમધામ ધણી છે તેમની પંચાત્મિક લીલાઓના દર્શન આપણને કરાવ્યા છે અને જેને વાંચવા માત્રથી આપણે પરમધામને પામી શકીએ છીએ. એટલો મહત્વનો આ ગ્રંથ છે. મિત્રો, સચ્ચિદાનંદ સંપ્રદાયના મુખ્ય મંદિર અંજાર મધ્ય સ્થિત છે, જેને સચ્ચિદાનંદ સંપ્રદાય અથવા તો સચ્ચિદાનંદ મંદિર તરીકે ઓળખવામાં આવે છે. આ સિવાય બીજા છ અન્ય મંદિરો પણ છે, જે આ પ્રમાણે જેમ કે રતનાલ, સત્તાપર, ચોબારી, ખેડોઈ, ઝરપરા અને પાંચોટિયામાં આવેલા છે. આ સિવાય મંદિરમાં હમણાં જ જે વર્તમાન ગુરુ મહારાજ છે ત્રિકમદાસજી, એમના દ્વારા સત્તાપર નજીક ગોવર્ધન પર્વત નામનું સ્થળ ખૂબ જ રમણીય બનાવવામાં આવ્યું છે, જ્યાં માત્ર જવાથી તમે વ્રજમાં પહોંચી ગયા છો એવો અહેસાસ તમને થાય છે. મિત્રો, સુંદર સાહેબ આ સિવાય ત્રિકમદાસજી મહારાજ અને સચ્ચિદાનંદ સંપ્રદાય દ્વારા વ્રજ જે વ્રજ ગૌશાળા છે એ ચલાવવામાં આવે છે અને લગભગ ભારતની અથવા તો આપણા ગુજરાતની એકમાત્ર નંદી શાળા છે એનું પણ સંચાલન કરવામાં આવે છે અને નંદીઓને નિભાવવામાં આવે છે. મિત્રો, સુંદર સાહેબ મહારાજે પોતાને મળેલા અલૌકિક જ્ઞાન લોકો સુધી પહોંચે તે હેતુથી આ બધા જ મંદિરોની સ્થાપના કરી છે. અને આ સિવાય વિવિધ ઉત્સવો દ્વારા લોકોમાં જાગૃતિ લાવવાનો પ્રયત્ન પણ આ સંપ્રદાય દ્વારા થતું રહે છે. આ સિવાય જે પ્રાચીન સમયમાં ગામડાઓમાં બલિ આપવાની પ્રથા હતી, અંધશ્રદ્ધા હતી, કેટલીક કુટેવો હતી, માંસ ખાવાનું અને મદિરા પીવાના જે કુલક્ષણો હતા, આ બધા દૂર કરવામાં પણ સચ્ચિદાનંદ સંપ્રદાયે ખૂબ મોટી ભૂમિકા ભજવી છે. આ સિવાય આજની તારીખમાં પણ લોકોને મફતમાં છાશ વિતરણ, ગરીબોને ગરીબ બાળકો છે એમને બુક્સનું વિતરણ, શાળાની ફી ભરી આપવી, આવા અનેક કાર્યો આજે પણ સંપ્રદાય દ્વારા કરવામાં આવે છે. આ સિવાય જે તે સમયે જે અત્યારે પાકિસ્તાનનું એક અભિન્ન અંગ છે એવા કરાચીમાં પણ સંપ્રદાયના પ્રચાર માટે શ્રી સદગુરુ સુંદર સાહેબજી મહારાજ દ્વારા ત્યાં પ્રવાસ કરવામાં આવ્યું હતું. પરંતુ તે સમયે ખુદ યમરાજા છે એમની પાસે આવે છે અને એમને કહે છે કે ગુરુ મહારાજ, આપનું હવે આ ધરતી ઉપર સમય પૂર્ણ થવાને આરે છે, એટલે ભગવાનનો સંદેશ છે જે મને આપવા માટે તમને મોકલ્યો છે. અને એ જ સમયે ભગવાન એટલે આપણા જે સદગુરુ સુંદર સાહેબ મહારાજ છે એ ત્યાંથી નીકળે છે અને ફરી પાછા આપણા અંજારમાં આવે છે. અંજારમાં આવી પહેલું કામ એ કરે છે કે વર્તમાનમાં અને ભવિષ્યમાં એમના જે ભક્તો છે, એમના જે રસિકો છે, એમને જે જે મુશ્કેલીઓ પડવાની છે એ પ્રત્યેના પ્રશ્નો બધા પાસેથી પૂછે છે. અને એમના જે મુખ્ય ભક્ત હતા, એમના મિત્ર પણ જેને કહી શકાય એવા રામ રસિક પાસે આ બધી જ વસ્તુઓ લેખિત સ્વરૂપમાં લખાવે છે. આજે પણ મિત્રો આપણી પાસે આવા બસો કરતાં પણ વધારે ગ્રંથો છે કે જેમાં લોકો દ્વારા એમને પ્રશ્ન કરવામાં આવ્યા હોય અને ગુરુ મહારાજે એમના જવાબ આપ્યા હોય. એટલે આટલું દીર્ઘ દ્રષ્ટિ આપણા ગુરુ મહારાજની હતી. આ સિવાય એમણે ઘણા બધા જે ભવિષ્યને લગતી ઘટનાઓ છે એના માટે આગમવાણી નામનું ગ્રંથ પણ લખ્યું છે, જેમાં લિખિત દરેક વસ્તુ આજે પણ એટલી ને એટલી સાચી સાબિત થાય છે. એ પછી વાવાઝોડાની હોય, દુષ્કાળની હોય કે કોરોના જેવી મહામારીની ભવિષ્યવાણી હોય, દરેક વસ્તુ આજે પણ એટલી ને એટલી સાચી જોવા મળે છે. આ સિવાય તેઓએ પોતાના પ્રશ્નો પરમધામને પૂછ્યા હતા અને પરમધામે તેમના સહી સિક્કા કરી અને પરત મોકલ્યા છે. એવા ઘણા બધા પત્રો પણ આપણી પાસે લેખિત સ્વરૂપમાં છે. આ સિવાય ગુરુ મહારાજે પંદરસો કરતાં પણ વધારે શ્રી રાધા મહારાણીના ભજનો, ગીતો, છંદો આ વગેરેનું લખાણ કર્યું છે અને આપણને ખૂબ વિશાળ પ્રમાણમાં આ બધું સાહિત્ય પૂરું પાડ્યું છે. આ સિવાય આપણા સંપ્રદાયમાં અથવા તો ગુરુ મહારાજ દ્વારા નાના શાસ્ત્રો, રક્ષા સ્ત્રોતના પાઠ, સુંદર ગીતા, આગમવાણી, જ્ઞાન સરિતા, ધ્યાન સરિતા, પાંજી, રસાત્મિક રસાત્મિક પ્રકરણ, રસિક રહસ્ય, ભજનો, ગીતો, પદો વગેરેની રચના કરી છે અને આપણા સંપ્રદાયને ખૂબ જ વિશાળ સાહિત્ય પૂરું પાડ્યું છે કે જેથી કરીને આપણા જે કોઈ પણ પ્રશ્નો હોય, આપણે જે કંઈ પણ કામ કરવાનું હોય એના દ્વારા આપણે કરી શકીએ. મિત્રો, ત્યારબાદ સમય આવે છે આપણા સદગુરુ શ્રી સુંદર સાહેબજી મહારાજનું આ ધરતી ઉપરથી વિદાય લેવાનો સમય, એટલે કે વિક્રમ સંવત ઓગણીસો ને સત્તરના રોજ શ્રી સુંદર સાહેબ મહારાજ આપણા આ પૃથ્વી પરથી ધામગમન કરે છે અને આજે પણ એમની જે ડેરી છે, એટલે કે એમનું જે સમાધિ સ્થળ છે એ આપણે જેસલ તોરલ સમાધિની નજીક આવેલું છે અને આપણે બધા તેને ડેરી તરીકે ઓળખીએ છીએ. મિત્રો, આ સિવાય જે સંપ્રદાયની વિવિધ પ્રવૃત્તિઓ છે, બાકીના જે બીજા છ આપણા મહાગુરુઓ છે એમના વિશેની ચર્ચા, સંપ્રદાય દ્વારા જે કંઈ પણ સેવાકીય પ્રવૃત્તિ થાય છે, આપણું જે રીતે વિકાસ થયો છે એ બાકીની ચર્ચા આપણે આગળના વિડીયોમાં કરીશું. આ વિડીયોમાં કોઈ પણ પ્રકારની જો ભૂલ ક્ષતિ રહી ગઈ હોય તો કમેન્ટ બોક્સમાં જાણ કરવા નમ્ર વિનંતી, જેથી કરી અને આપણે બીજા વિડીયોમાં એને સુધારી શકીએ. રાધે રાધે, જય શ્રી સચ્ચિદાનંદ.